તો આ તરફ Surat સ્મિમેરનો નર્સીંગ સ્ટાફ હડતાલ પર છે. પાંચસોથી વધારે કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા. દસ વર્ષથી સ્ટાફની ભરતી નથી કરવામાં આવી. નર્સિંગ એલાઉન્સ આપવાની પણ માંગ કરવામાં આવી છે. આ સાથે વોશિંગ, યુનિફોર્મ એલાઉન્સમાં પણ વધારો કરવાની માંગ કરાઈ છે. હોસ્પિટલ પરિસરમાં સૂત્રોચ્ચાર કરી આ લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, ત્યારે પાંચસોથી વધારે કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. દસ વર્ષથી સ્ટાફની ભરતી નથી કરવામાં આવી. અનેક વાતોને લઈને ઉગ્ર વિરોધ તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે.
સ્ટાફ જે છે અત્યારે હડતાલ પર ઉતર્યું છે. સુરતના સ્મીમેર હોસ્પિટલ ખાતે પાંચસો થી વધુ નર્સો હડતાલ પર ઉતરતા ક્યાંક હાલાકી પડી શકે. નર્સ અત્યારે બતાવવા માંગીશ, સુરતના મનપા સંચાલિત જે આ સ્મીમેર હોસ્પિટલ છે એ જોવા મળી રહ્યો છે અને સ્મીમેર હોસ્પિટલમાં આ નર્સિંગ સ્ટાફ જે છે હડતાલ પર ઉતર્યા છે. ત્યારે ખાસ કરીને સુરત મનપા સંચાલિત છે આ સ્મીમેર હોસ્પિટલ, ત્યારે પાંચસો થી વધુ કર્મચારીઓ અત્યારે હડતાલ પર છે. ત્યારે દસ વર્ષથી સ્ટાફની ભરતી નથી થઈ હોવાને લઈને અહીંયા લોકો હડતાલ પર જોવા મળી રહ્યા છે. અત્યારે આપણે એ લોકોથી વાત કરીને જાણીએ એમનું શું કહેવું છે. શું કહેવું છે બેન, આટલી બધી નર્સિસ એક સાથે કેમ હડતાલ પર ઉતરી છે, ઘેરાવ કેમ કરવામાં આવ્યું છે?
પહેલી વસ્તુ, let me clear first કે અમે અમે લોકો હડતાલ પર નથી, પણ અમે માત્ર અમારી માંગણી, આવેદનપત્ર અને રજૂઆત કરવા માટે આવ્યા છે. અમારા વોર્ડમાં સ્ટાફ છે જ, કારણ કે અમે દર્દીના બિહાફ કંઈ ના કરી શકીએ, એટલે અમારા સ્ટાફ વોર્ડમાં છે, દર્દીની સારવાર ચાલુ છે. અમે આ બધા ઓફ ડ્યુટી અહીંયા હાજર રહ્યા છીએ, જેથી કરીને અમને જે પડતર પ્રશ્નો છે તે અમે રજૂ કરી શકીએ.
સ્ટાફની ભરતી કેટલા દસ લાખ છેલ્લા દસ વર્ષથી કરવામાં આવી નથી. તેરસો બેડની હોસ્પિટલ પ્રમાણે અમારી પાસે ખાલી અઢીસો સ્ટાફ જ અવેલેબલ છે. કેટલી વાર અમારે એક સ્ટાફે ચાલીસ પેશન્ટ યા એક વોર્ડ, આ બે વોર્ડમાં પણ કામ કરવું પડે છે. એ અને નર્સિંગ એલાઉન્સ માટે પણ અમારી માંગણી છે, એટલે અમારી ચારસો સ્ટાફની માંગણી છે અત્યારે.
સ્ટાફની એકદમ જ શોર્ટેજ છે. પચાસ ને ચાલીસ બેડ વચ્ચે અમે એક કામ કરી છીએ, તેમજ આઈસીયુમાં બી સેમ આઠથી બાર બેડમાં એકલા કામ કરી છે. ઘણીવાર એવી પરિસ્થિતિ ઊભી થાય છે કે બે વોર્ડ અને ત્રણ વોર્ડ વચ્ચે બી અમે એકલા જ કામ કરતા હોય છે.
ડ્યુટી પર આવ્યા છે અને અત્યારે વોર્ડમાં ફૂલ અવેલેબલ સ્ટાફ છે જ, બરાબર છે. એક એક સ્ટાફ છે જ અને દર્દીને સારવાર મળે જ છે અત્યારે, અને એ સારવાર માટે વિલંબ થયો છે જ નથી.
તો સુરતનું જે મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ છે તેની નર્સો અહીંયા મોટી સંખ્યામાં જોવા મળી રહી છે. આ તમામ દ્વારા જે છે પોતાના પડતર પ્રશ્નોને લઈને કેટલીક